વડોદરામાં માંજલપુર ગામ પાસે આજે સાંજે હોળીના પર્વે પરંપરાગત સૌથી મોટી હોળી પ્રજ્વલિત કરવામાં આવશે આજે ફાગણ માસની પૂનમ છે અને આજે રાત્રે હોલિકા દહન કરવામાં આવશે આ વર્ષે ફાગણ પૂર્ણિમા ચોવીસ અને પચીસ માર્ચે છે આ દિવસ ચોવીસ માર્ચે સવારે નવ વાગ્યે શરૂ થશે અને પચીસ માર્ચે બપોરે બાર વાગ્યે સમાપ્ત થશે હોલિકા દહન એ રાત્રિ તહેવાર છે તેથી હોલિકા દહન ચોવીસમી માર્ચ ની રાત્રે થશે હોળી ના પર્વે ઠેર ઠેર હોળી પ્રજ્વલિત કરવામાં આવે છે દર વર્ષે માંજલપુર ગામ ગેટ પાસે સૌથી મોટી હોળી પ્રજ્વલિત કરવામાં આવે છે આ વર્ષે પણ આ હોળી પ્રજ્વલિત કરવામાં આવશે હોળી પ્રજ્વલિત કરવાની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે આજે સાંજે માંજલપુર ગામ ગેટ પાસે સૌથી મોટી હોળી પ્રજ્વલિત કરવામાં આવશે આ હોળી દહન કરવામાં આવશે ત્યારે ચાર જેટલા લોકો હાજર રહેશે માંજલપુર હોળી દહન ની જ્વાળા પચાસ થી સાહીઠ ફૂટ ઊંચે જાય છે અને હોળી ની રાખ ખુબ જ પવિત્ર માનવામાં આવે છે હોળી ની ભસ્મ ને પાણીમાં ભેળવીને સ્નાન કરવાથી કુંડળીના અનેક ગ્રહ દોષ દૂર થાય છે હોળી ની ભસ્મ સાથે તિલક લગાવી શકાય છે હોળી ની ભસ્મ નો ઉપયોગ

પ્રવેશ દ્વારે છે એની બહાર જ અમે આ વર્ષોથી આ હોળીનું આયોજન કરીએ છીએ માંજાપુર ગામના ગેટની બહાર અને આ પરંપરા વર્ષોથી જ્યારથી માંજાપુર ગામ અસ્તિત્વમાં આવ્યું છે ત્યારથી જ આ પરંપરા ચાલે છે વર્ષો ઓછામાં પચાસ વર્ષોથી આ પરંપરા ચાલે છે અને અમે બધા નાના મોટા બધા છોરાઓ થઈને આ હોળીના લાકડા એ વીસ એક ટ્રેક્ટર લાકડાનું ભેગા કરેલો છે હોળી તો બહુ મોટી છે અને એની જ્વાળા પણ પચાસ સાઠ ફૂટ ઊંચે જતી હશે એ વાડીલો એ જ્યાં જ્યાંથી ત્યાં પગટે પછી જ પટ હોય છે